લોકલાડીલા નેતા અને ગુજરાત રાજ્યનું અભિન્ન અંગ એવા અમારા ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીએ સાથે મળી અને અમારા ધારાસભ્યો પર, અમારી આન બાન ને શાન એવા ગોપાલ ઇટાલિયા ઉપર મિત્રો એક હુમલો કર્યો છે, ત્યારે હુમલાને અમે આમ આદમી પાર્ટી સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. ત્યારે હું એમ કહીશ કે આજે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા બિલકુલ કથળી ગઈ છે. આપણા ગૃહમંત્રી ચડેશોક વાત કરે છે, પણ ગુજરાતમાં ડ્રગ્સ હોય, દારૂ હોય, બેફામ વેચાય છે. અને જે આ લોકોએ અમારા ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જે આજે હુમલો કર્યો છે, એ માત્ર મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા ઉપર નથી, પણ સમગ્ર ગુજરાતની તમામ જનતા ઉપર આ ભારતીય જનતા પાર્ટીએ અને કોંગ્રેસ પાર્ટીએ સાથે મળી અને ગોપાલભાઈ ઇટાલિયાને જે જૂતું મારવાની કોશિશ કરી છે, એ અમે કદી સખત શબ્દોમાં એને વખોડીએ છીએ અને આને અમે ટૂંકમાં સહન કરવાના નથી. ત્યારે ગુજરાતની તમામ જનતાને હું કહું છું કે આગામી સમયમાં જ્યારે પણ તાલુકા જિલ્લાનું ઇલેક્શન આવે, આ ઇલેક્શનમાં આપણે સૌએ મિત્રો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આજે જોડાનો જવાબ આપણે સૌએ મિત્રો દેવાનો છે. અને એક એક આપણો ખેડૂત ઉપર જે અત્યાચારો થતા હોય, મહિલા ઉપર અત્યાચારો થાય છે, દલિતો ઉપર અત્યાચારો થાય છે, માલધારીઓ ઉપર અત્યાચારો થાય છે અને અઢારે સમાજ આજે આ ભારતીય જનતા પાર્ટીથી મિત્રો સખ્ત પીડાઈ રહી છે. ત્યારે આપણે સૌએ, મેં કીધું એમાં લોકશાહીનું હનન જ્યારે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, ત્યારે આપણે સૌએ મિત્રો આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ ભારતીય જનતા પાર્ટીને મિત્રો જડબાતોડ જવાબ આપવાનો છે. અને આપણા ગોપાલભાઈ ઇટાલિયાને આપણે જે પણ આપણે એમની સાથે હુમલો થયો છે, આ હુમલાને આપણે સૌએ સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. બોલો ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન! જય જવાન, જય કિસાન!